નમસ્કાર મિત્રો, તો મિત્રો આજના વિડીયોમાં વાત કરવાના છીએ દિવાળી પહેલાં પગાર, પેન્શન અને બોનસમાં મોટો વધારો. આજે કરી મોદી સરકારે એક મહત્ત્વની જાહેરાત. આજના તાજા સમાચાર શું છે સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં કરવાના છીએ. જો તમે ગુજરાત રાજ્યના પેન્શનધારક છો, કર્મચારી છો, તો તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે. મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી લેજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ તમને આ ચેનલ પર વાત કરવામાં આવશે. મિત્રો, તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. તો મિત્રો, વાત કરવાના છીએ ત્રણ મહત્ત્વના મુદ્દાઓ પર. દિવાળી પહેલાં ત્રણ મહત્ત્વના મુદ્દાઓ છે, તે મુદ્દાઓ પર અગત્યની અગત્યની માહિતી આપણા જોડે પ્રાપ્ત થઈ રહી છે. તો સૌપ્રથમ વાત કરીએ આઠમા પગાર પંચ. તો મિત્રો જાણો છો મિત્રો, આઠમું પગાર પંચ દસ વર્ષે પૂર્ણ થાય છે. આ વર્ષે સાતમું પગાર પંચ પૂર્ણ થાય છે અને આવતા વર્ષે આઠમું પગાર પંચ લાગુ થવાનું છે. તો મળતી માહિતી મુજબ એવું માની લેવામાં આવ્યું છે કે દિવાળી પહેલાં ગુજરાત રાજ્ય સરકાર દ્વારા આઠમા પગાર પંચ અંતર્ગત એક મહત્ત્વની જાહેરાત કરી શકે છે. જે જાહેરાત કરવામાં આવશે, આઠમું પગાર પંચ અંતર્ગત લેટેસ્ટ અપડેટ આપવામાં આવશે. સાત સાત મિત્રો, તે અપડેટ બાદ ફિટમેન્ટ ફેક્ટર ફિટમેન્ટ ફેક્ટર પર મહત્ત્વની અપડેટ આવવાની છે. જેટલું ફિટમેન્ટ ફેક્ટર વધશે તેટલું પગાર પેન્શન વધારો થવાનું છે. મિત્રો, તમે જાણો છો, મળતી માહિતી મુજબ એક પોઈન્ટ બાણુંથી બે પોઈન્ટ છ્યાસીની આસપાસ રહે તે શક્યતાઓ શક્યતાઓ રહી રહી છે. તો મહત્ત્વની બાબત એ કે આઠમું પગાર પંચ. બીજી મહત્ત્વની બાબત એ છે મિત્રો, Da hike બે હજાર પચીસ. તમે જાણો છો મિત્રો, સાતમા પગાર પંચ હેઠળ છેલ્લો વધારો જુલાઈ મહિનાનો થવાનો છે. જુલાઈ મહિનાનો છેલ્લો વધારો તમે જાણો છો સપ્ટેમ્બર ઓક્ટોબર મહિનામાં થાય છે. જેવી રીતે જાન્યુઆરીનો જાન્યુઆરીનો વધારો માર્ચ એપ્રિલ મહિનામાં થાય છે, તેમ એવી જ રીતે મિત્રો જુલાઈ મહિનાનો સાતમા પગાર પંચ હેઠળ આ વધારો સપ્ટેમ્બરના ત્રીસ તારીખ થઈ ગઈ છે. તો મળતી માહિતી મુજબ આવતા વીકમાં જ ગુજરાત રાજ્ય સરકાર એટલે કે મુખ્યમંત્રી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ શ્રી આ ડીએ અંતર્ગત મહત્ત્વની અપડેટ આપવાના છે. મળતી માહિતી મુજબ ત્રણથી ચાર ટકા મોંઘવારી ભથ્થું વધવાનું છે. તો ત્રણથી ચાર ટકા મોંઘવારી ભથ્થું વધશે તો કર્મચારી અને પેન્શનધારકોને આવતા મહિનાનું પેન્શન એટલે કે ઓક્ટોબર મહિનાનું પેન્શન તમને પ્રાપ્ત થશે. મિત્રો, એ પણ મહત્વ બાબત કરવી છે. મિત્રો, સપ્ટેમ્બર બે હજાર પચીસ માસનું પેન્શન કેટલું મળશે તેની પર તેની પર લિંક વીડિયો બનાવ્યો છે, તે લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું, અવશ્ય જોઈ લેજો. મિત્રો, આમ તમને કહ્યું Da hike બે હજાર પચીસ અંતર્ગત અંતર્ગત જે મહત્વ બાબત એ છે કે આવતા વીકમાં ડીએ વધારો થવાનો છે. સાતમા પગાર પંચ પર છેલ્લો વધારો આવતા વીકમાં થવાનો છે. તો ત્રીજી બે મહત્વના વધારા, ત્રીજી મહત્વની બાબત એ છે કે ગુજરાત રાજ્ય સરકારના ગુજરાત રાજ્ય સરકાર નોન ગ્રેજ્યુએટ કર્મચારીઓને પણ દિવાળીની દિવાળીની બોનસ મળવાની છે. મિત્રો, નોન ગ્રેજ્યુએટ કર્મચારી જે તમે જાણો છો તેવા કર્મચારીઓને દિવાળીની બોનસ મળવા જઈ રહી છે, જેમ મળતી તેમ પહેલાં આ વખતે મળવા જઈ રહી છે. આમાં ત્રણ મહત્ત્વના મુદ્દાઓ છે: આઠમા પગાર પંચ, Da hike વધારો અને નોન ગ્રેજ્યુએટ કર્મચારી. આ ત્રણ મહત્ત્વની અપડેટ છે. મિત્રો, હજુ સુધી આનો કોઈ પરિપત્ર આવ્યો નથી, પરંતુ મળતી માહિતી મુજબ આ ત્રણ શક્યતાઓ છે કે ત્રણ મહત્વ મુદ્દા ઉપર આવતા આવતા મહિનાની અંદર જ દિવાળીના સમય પહેલાં એક મહત્ત્વની અપડેટ આવી શકે છે. મિત્રો, ગુજરાત રાજ્ય સરકાર દ્વારા એક મહત્ત્વની જાહેરાત કરી શકે છે કે ગુજરાત રાજ્યના પેન્શન ધારકો અને સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારીના ખુશીનો માહોલ જોવા મળી શકે છે. દિવાળીના ભેટ તેમને પણ મળી શકે, તેમના પર જે તેમના પર તેમને એક પણ મહત્વની અપડેટ મળી શકે છે. તો મિત્રો, આપણે આશા રાખીએ છીએ કે ટૂંક સમયમાં જેવી રીતે અનેક રાજ્ય સરકારો દિવાળીમાં અનેક કર્મચારીઓને ખુશ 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 કરી રહી છે, તેવી જ રીતે આપણે આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ પણ આ એક અંતર્ગત મહત્વની અપડેટ આપશે. મિત્રો, તો આ હતી માહિતી.